જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ, આપણે ઘણા ટાઈમથી હમણાં વિડીયો નહોતા આવતા, કેમ કે આપણે એક લોકેશનની બારે હતા. મતલબ જે લોકેશન ઉપર હું રહું છું ત્યાં નહોતો, બીજી જગ્યાએ હતો. એના લીધે હમણાં લગભગ 10-15 દિવસથી વિડીયો નહોતા આવતા. પણ હવે ફરી આપણે રિટર્ન આપણા રૂમે આવી ગયા છે. તો હવેથી ફરી ડેઈલી આપણા જે વ્લોગ છે એ આવવાના શરૂ થઈ જશે અને ડેઈલી બેઝિસ ઉપર વિડીયો આવતા જશે. અને આજના વિડીયોમાં આપણે જોશું કે જે સુરેન્દ્રનગરનું ઝીંઝુવાડા ગામ છે ત્યાંનો એક ડાયરો, જેમાં રાજભા ગઢવી આવેલા હતા, એની સાથે કમો, જે આપણો ગુજરાતનો ફેમસ અત્યારે સેલિબ્રિટી થઈ ગયો છે, એ પણ આવેલો હતો. તો એ બધા Sagardan gadhvi પણ આવેલા હતા, તો એને પણ જોશું તમે. તો ચલો ભાઈ, શરૂ કરીએ આજના આ વ્લોગને.
કોઈ કૃપા અને મહેનત ને દાનત ને બધું ભેળું થાય તો થાય બધું, એ વાત સારી, પૈસા થવાય છે બધું થાય. પણ માં ક્યારે આવે? રાજલ અજો નહીં છુપાવે. મારા કે તમારા પરિવારમાં, કુટુંબમાં કોઈ પણ માનો સેવક હોય, કોઈ પણ ગોઠી હોય, એમાં ન થવાની ઘટના બનવાની હોય, ન જોયા જેવી, એટલે અજોની એને છુપાવી દે. ન થવાની ઘટના કુટુંબમાં બનવાની હોય ને, કદાચ કાળ મહારાજ પોતે લેવા માટે આવી જાય ને, એનું જડબું ઝાલી અને રાજલ કહી દે કે આ મારા છોરુડા છે, આના હામી મીઠ ન માનતો ભલા માણા, રાજલ ઉદાની છે, એના છોરુડા છે.
જો ભાઈ, પબ્લિક કેટલું આવ્યું છે, લાખોમાં પબ્લિક આવ્યું છે, આખું ગામ ભરાઈ ગયું છે.
હે ભગવતી આ પદાની ભગવાન મહાદેવ કોઈ દિવસ છે એ સમાધિમાં વયા જાય.
અને આ ડાયરો એ માટે છે કે અહીંયા હે ને દિવસના એક પ્રસંગ હતો.
અને વિષ્ણુ છે આખા બ્રહ્માંડનું સંચાલન કોણ કરે છે?
આ ગામમાં રાજલમાનું મંદિર છે અને એનો દિવસના માંડવો હતો, તો એના સંદર્ભમાં આ અત્યારે રાતે ડાયરો રાખવામાં આવ્યો છે.
ન જાગે ન સોવે ન ભાવે દાતા તુમે કી વિજય કાન દેવાન રૂપાન દેખી માયા કાયા કાયા વિજય ઉદાસીન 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 મંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સુસંડી કર્મકાંડ સરકાર.
અને ભાઈ, પબ્લિક એટલું આવ્યું છે ને કે આપણું અક્કલ કામ ન કરે.
એ રાજલે એમ કે માં એ હાવ રાંકાવની પાસે જીવના રાકા હોય એની પાસે ન દોડતા, જીવના રાકા ભલે કરોડો, પણ એ સનાતન પરંપરા માટે.
બહુ આખું જેટલું ગ્રાઉન્ડ છે ને આખે આખું ભરાઈ ગયું છે અને એની બારે લાઈન લાગી છે પબ્લિકની.
આપણી સનાતન પરંપરા એવી છે દાદા, ભાવિન દાદા, કે આપણે રોહડા કોઈ પણ જગ્યાએ આપણા રોહડા હાલતા હોય એમાં આપણે પૂછી જ નહીં, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ આવે, રોટલો ખાઓ, આનંદ કરો, નીકળી જાઓ તમે તમારે. એ સનાતન પરંપરાએ શીખવાડ્યું. એટલે એ પરંપરામાં અહીંયા એક ચોખવટ ઈ કરી દો, માના સાનિધ્યમાં મળ્યા છે આપણે પેલા. આઈ રાજલ ને હિમાલયનો ગળે હાર, ગળે હાર, માતાજીના પગે હાકડા સદે શણગાર. આવે રાજલ ઉદારી, આવે રાજલ ઉદારી, આહો આપો બાપો, હરભાઈ હરભાઈ પણ જીણા મોરજી મોરિયા, હા, જીણા મોરજી મોરિયા હરિયાળી બધે વનરાય. આ ડોલરિયો, આ ડોલર પડી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દીવ પણ દિગંબર. આ ધરતીમાં, ઝીંઝુવાડાની ધરતીમાં મનવીરસિંહજી ઝાલાએ આ જોયું તું માનું રૂપ અને અનેકના રૂપમાં આવીને માં જોગમાયા ભેળી આવી હતી. એટલા માટે આકાશ
ડોલર આયા, ડોલર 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 ડોલર. ઓલી છોકરી ડોલર લઈને આવી. ભાઈ જોરદાર પૈસા ઉડે છે, કન્ટિન્યુ પૈસા ઉડવાના ચાલુ જ છે ભાઈ. એક ધારા પૈસા ઉડે છે. જ્યારનો ડાયરો શરૂ થયો ને ત્યારના પૈસા કન્ટિન્યુ ઉડે છે. બોલો કેટલા પૈસા! આમાં ઘણા તો ડોલર ઉડાડે છે. હા ભાઈ, ડોલર, કોઈ 500ની નોટો, કોઈ ચાંદીની નોટો, એ રીતના ઉડાડે છે. કન્ટિન્યુ ચાલુ જ છે.
હા હા કિરણભાઈ, હા ખમા ખમા. માયા લાખ વારે લેવું જોઈ લો, આ ચાંદીની નોટ પણ એક દુનિયામાં
જો આ ભાઈ હે ને ચાંદીની નોટો લઈને આવ્યા, બધાને એક એક નોટો આપે છે. અહીંયા જેટલા પણ કલાકાર છે એ લોકોને જો એક એક નોટો આપે છે.
હા દ્વારકા ખમા ખમા બુઆજી. આ સિદ્ધભાઈ શૈલ સુંગ સંગ સંગ જટા ચૂલ કંગ ભાલ કંગ કી તરંગ બાલ કી જાલ રાધે લોચન કી લાલ લાલ ચંદન કી કોરી લાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભકુટી યુગલ સાજે રૂંડન કી કંઠમાલ કે પ્રસાદ જાલ રૂપમાલ હર દયાલ રાતે બમ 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 ઢમરુબાજ બમ ઢમરુબાજ. આ બાપો અરે મોજ મોજ જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હવે આ તરફ જાવું, એક બે ગીતો વાત એકાદી લઈશું, પણ જે શક્તિ છે, જે માં છે, ચારણ આયો કોઈ પણ હોય, શિવના પરમ ઉપાસક હોય, વધારે નહીં, 2 મિનિટ માટે નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, પણ અડધી મિનિટ માટે છેલ્લે ઊભા દેખાય છે ત્યાં સુધી આપ બધા આ બાજુ આ બાજુ આગળ પાછળ બે હાથ ઊંચા કરીને શિવ તાંડવ ગાવ અને 30 સેકન્ડ મારી હારે બધાને બે હાથે તાલ આપી માં રાજલ રાજી થાય. આટલા જણાનો તાળીનો તાલ પડે ને એટલે વરસાદ વેલો થઈ જાય, તાલ પડે ને એટલે. શિવ તાંડવમાં મને બધા બે હાથ ઊંચા કરીને તાલ આપજો. કેવી રીતે? ધન્યવાદ, આભાર, ધન્યવાદ, આભાર. આહા, વાત ચુવાડા આવ્યા કરે અને જેઠ મહિનો આવે ને એટલે આ સપાખરું દરેકને યાદ આવે એટલા માટે. છેડા નસાટી વાદળા કાળા ધોબળા નગારે જોગે તેજ પોત રાતી માથે ઉતર્યા દરાર જાતો દીવોના મોરલા માથે વાહરી મંડાણી ઘડી હેગ તારા મેઘ રાજા મંડાણા ગપાર. હા આહા, છેડા નસાટી વાદળા કાળા ધોબળા નગારે જોગે તેજ પોત રાતી માથે ઉતર્યા દરાર જાતો દીવોના મોરલા માથે વાહરી મંડાણી ઘડી હેગ તારા મેઘ રાજા મંડાણા ગપાર. સખંડેડા કીટવાળા ધડ ઝાળા પાણી વાળા હાથે હાથે વાળા વાળા મંડાણા હિલોળ કરતો નકા વાળા નકે નાળા નદી નાળા પાવી નકા વાળા માથે દાળા દાળા પ્રેમિયા.
એક તારા મેઘરાજા મંડાણા પાર તાલુકા કંડેરા નેત્રવાળા ભણા કાળા પાણી વાળા ભગ હુંડ વાળા કાળા મંડાણ વાળા પેટા કાળા નદી નાળા મારી નાખા આવા માટે જાળા વાળા ફેરી આવી ગૌ ચાંદ વાળા મહાકાળા ધરી કાળા અહીંયા અહીંયા અઢારે વર્ણ બેઠા છે. સનાતન ધર્મ છે. તમારા ધર્મને કેટલા વર્ષ થયા, તમારો ધર્મ કેદીનો છે, એવું કોઈ મને પૂછે તો હું મહાત્મા ઈશ્વરદાસજીની એક સપાખરા હું લઈ અને આપને એમ કહું કે અમારો ધર્મ કેદુનો છે, આપણો સનાતન ધર્મ સાંભળજો. કાંઈ ન હોતા પવન પાણી તળા તળા અહંકાર મેં વાણી મંત્ર સંત ન હોતા વિવેક વાણી ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામ હીરામાં હુતા આપે. કાંઈ ન હોતા પવન પાણી તળા તળા અહંકાર મેં વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામ હીરામાં હુતા આપે. એક અને બુદ્ધિ કંકુ તાર સંત તીન પાઈ દીધી રીતિ સીધી નભે નીતિ કિયા રંગ રૂપ સારથી બેનાના પ્રભુ કપારથી બેના સાપ સીધે નહીં તુજો કોઈ ભવતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા મોટી કી ભણાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારત તીન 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 દેવ કિયા તીન તાર. હા, અમારી છે સમંદર તો હયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. હા, આ દેશના યુવાનના હૈયામાં દરિયો હોવો જોઈએ, વેવલા વેડા ન હોવા જોઈએ. હા, જાગે છે રે મને ભણકાર લાગે છે. 500 વાળીઓ આ દિલ મારી આઈ જાગે છે રે એવા ભણકાર વાગે છે. હા હા કમાભાઈ ડગો ડગ આઈ લાગે છે તારી કૃપાથી પંથડા કાચા રે આયે કંઈક પર જાગા. હા જાલમસિંહભાઈ, હા હા જાલમસિંહભાઈ, હા મેઘરાજસિંહ જાલમસિંહ નો સમય હો. હા મેઘરાજસિંહભાઈ, હા ઝાલા, હા હા ઝાલા, હા ઓહો નારાયણ મનોહર, હા સોલંકી, હા સોલંકી, વાહ દીકુબાને રહેવાતું નથી હો, કહું તૂટે ભાઈ. વાહ બાપા વાહ, આવ્યું આવ્યું ચાંદીની નોટું આવ્યું પાછી હો. એક હાકલો કરજે રે ભરોસો દૂરમાં ભરજે, મારો લોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. હા મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી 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 ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
હા દીકરા, હા દીકરા. બાપો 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 બાપો. ઠાકરની વાત જ ના થાય. હા ખમા ભાઈ, હા. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. આ અહીંયા આ બધાય પધાર્યા છો, પણ છે અમેરિકાથી સ્પેશિયલ મહારાજના ડાયરામાં માટે અમારે બે ભાઈઓ આવ્યા છે, મહાવીરસિંહજી ઝાલા અને દિવ્યરાજસિંહજી ઝાલા. અને જોરદાર તાળીથી એકવાર વધાવી. અમેરિકાથી આ સરજા છે ને આ મજા છે, એટલા માટે અમે ગાયું દોયા વિના ના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. આ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી, નથી ગમતું. અમારા હિતુબા ઉકરડીથી પધાર્યા છે, એમના તરફથી આ પાટોત્સવમાં 21,000 રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવતા વર્ષના પાટોત્સવ માટે. હા, મોગલ મારે મારી મોગલમાં, તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે.
મતલબીને માનસે હૈયે વિશ્વાસ રાખી હિંમત.
હારતો રાખજે ભરોસો મારી રાજબાઈ માતનો. એ ભૂલિયા વાળી વેલી આવશે રે, મારી આવશે રે, મારી રાજલમાં વારે વેલી આવશે.
લ્યો, આવો હતો ભાઈ આજનો વિડીયો. હવે ક્યાં જવું ભાઈ? કોને જવું? તેમાં જવું? હજી નથી જો, સાગરદાન બાકી છે, કમો બાકી છે.
ફર્સ્ટ નહીં है કે નહીં?
રાજભા ભાઈ, રાજભા.
ભીમો કહે કે ફર્સ્ટ શીપમાં નહીં હે ભાઈ. વાર છે હજી તો કાકા, સાગરદાન.
હજુ બધા કલાકારોનો એક એક વાર વારો આવી જાય. હજુ આપણે સાગરદાનભાઈને હવે તરત જ આપણે આ બધું.
હા, ચલો ભાઈ, તો આ વિડીયોમાં આટલું જ. મળશું ફરી આપણે કાલે એક નવા વ્લોગ સાથે. જો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી thank you for watching. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ બાય બાય.